વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી કમિટીની બેઠકમાં 22 કામોને મંજૂરી. માંડવી દરવાજાની કામગીરી 4 કરોડ 96 લાખના ખર્ચે શરૂ થશે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ 22 કામોને મંજૂરી આપવામાં આવી છે. દર અઠવાડિયે વિકાસલક્ષી કામો અંગે મળતી આ બેઠકમાં આ વખતે 22 કામોની દરખાસ્ત કમિશનર દ્વારા મૂકવામાં આવી હતી, જેમાં રોડ પ્રોજેક્ટ શાખા, જમીન મિલકત શાખા, ટાઉન ડેવલપમેન્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, હેરિટેજ સેલ જેવા મહત્વના શહેરના વિકાસલક્ષી કામો મૂકવામાં આવ્યા હતા, જેમાં વડોદરા શહેરના ઐતિહાસિક માંડવી દરવાજાને રિસ્ટોરેશન અને રિનોવેશન કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે.
સમિતિમાં 22 દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. આમાંથી એક દરખાસ્તને જાણમાં લેવામાં આવી છે અને બાકીની 21 દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 5 કરોડની મર્યાદામાં કાચા પાકા રોડ કરવાનો ઇજારો હતો, જેમાં 2.5 કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 75 લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કર્બિંગ કરવાનું કામ હતું, જે 30.28% ઓછા મુજબ 75 લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. સાથે સાથે આ ઇજારદાર પૂર્વ ઝોનમાં પણ આ જ ભાવે અને આ જ શરતોએ પશ્ચિમ પૂર્વ ઝોનનો ઇજારદાર એક્સપાયર થયેલો હોય, એની પાસે નવીન ઇજારો ન થાય ત્યાં સુધી કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં 30 કરોડની મર્યાદામાં 18.75% વધુ મુજબ ઝોનના રોડના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 30 કરોડની મર્યાદામાં 18.75% વધુના યુનિટ રેટથી કામ કરવાની મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં 35 કરોડની મર્યાદામાં 18.75% વધુ મુજબ પ્રોજેક્ટના રોડની કામગીરી મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં 4 કરોડની નાણાકીય મર્યાદામાં કાચા પાકા રસ્તાનો જે ઇજારો હતો, જેમાં 3 કરોડની નાણાકીય મર્યાદા વધુ માગવામાં આવી, જેને મંજૂર કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 35 કરોડના ખર્ચે કાચા પાકા સેન્ટ્રલ ડિવાઈડર ડીબીએમ બીસી સિલકોટના ઇજારા હતા, જેમાં હજુ વધુ કામ હોય 20 કરોડની નાણાકીય મર્યાદા વધારે માગવામાં આવી હતી, જેને મંજૂર કરવામાં આવી છે. આ ઇજારો જૂનો 17.50%નો હતો અને જૂના એસઓઆરથી થયેલો હતો, લગભગ 5.75%, એટલે કે એકાદ કરોડ રૂપિયાની બચત થાય એવી શક્યતાઓ છે. મિકેનિકલ ખાતા દ્વારા પોકલેન્ડ હિટાચી મશીનનો જે ઇજારો છે, 32.48% ઓછા મુજબ 1 કરોડ 35 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. 1380 રૂપિયા પ્રતિ કલાક મશીનરીની ભાવ રહેશે. સ્વર્ણિમ ગ્રાન્ટ 24-25 હેઠળ જે છ નંગ CNG fuel fire self propelled mechanical sweeper machine લેવાના છે, જે કામને મંજૂરી આપવામાં આવી છે.
જમીન મિલકત શાખા કોમર્શિયલ દ્વારા શેરી ફેરિયા જે ધંધો કરે છે એના માટે જે સ્ટ્રીટ વેન્ડર, હંગામી સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે એને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે અને ફાઇનલ પોલિસી, નીતિ નિયમો, વેન્ડિંગ, નોન વેન્ડિંગ ઝોન અને રજિસ્ટર્ડ વેન્ડરનું લિસ્ટ સ્થાયી સમિતિ મારફતે ફાઇનલ થયા પછી સામાન્ય સભાની મંજૂરી લેવાની રહેશે. જે ફેરફાર કરવામાં આવ્યો છે એમાં જે કમિટી બનાવી છે એમાં ડીસીપી ટ્રાફિક અને સ્થાયી સમિતિ ચેરમેનને એક્સ ઓફિસર મેમ્બર તરીકે લેવાના રહેશે. એ સિવાય નાના મોટા ફેરફારો સૂચનોના આધારે કરવામાં આવશે. ટાઉન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ટીપીનું કામ છે એમાં જે ચાર એજન્સીઓ છે એના ભાવમાં 10%નો વધારો માગવામાં આવ્યો, જેને મંજૂર કરવામાં આવ્યો છે.